સંતરામપુરના ગામડી ગામે કાચું મકાન ધરાશાયી થતા આશાસ્પદ વિદ્યાર્થિનીના મોતના સમાચાર મળતા ડોક્ટર કુબેર ડિંડોર પહોંચ્યા દીકરીના ઘરે. ઘટનાની ગંભીરતા જોઈને અન્ય કામો છોડી શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર ગામડી ગામે મૃતક દીકરીને પરિવારને મળીને હૂંફ આપી હતી. ધોરણ 10માં અભ્યાસ કરતી આશાસ્પદ વિદ્યાર્થિનીના મોતના સમાચાર મળતા શિક્ષણ મંત્રી પણ શોકમગ્ન થયા. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર દ્વારા પરિવારને યોગ્ય વળતર સહિત આવાસ મંજૂર કરવા સૂચના આપવામાં આવી હતી. સંતરામપુરના પ્રાંત અધિકારી સહિત મામલતદાર સાથે પણ ચર્ચા વિચારણા કરી હતી. Story report by Dilip Chaudhary, Mahisagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.